રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પ્રધાનમંત્રી દ્વારા લાભાર્થીઓના આવાસનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાદમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અમલીકૃત વિવિધ આવાસોનું હેઠળ આજરોજ દસ ફેબ્રુઆરીના દિવસે રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક પોઈન્ટ એકત્રીસ લાખ ચારસો ને ચોપન આવાસોનું ઈ લોકાર્પણ તથા ખાદ મુરત કરવામાં આવ્યું છે અને લઈને આજરોજ ઉપલેટા તાલુકાના તમામ લાભાર્થી અને વિવિધ રાજકીય આગેવાનો બોડી સંખ્યામાં એકત્રિત થઈ ઉપલેટા ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તાલુકાના તમામ લાભાર્થીઓનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાદ મુરત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં તમામ લાભાર્થી તેમજ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાંથી અન્ય આગેવાનો સહિત ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય હાજર રહ્યા હતા દેશના यशस्वी વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસ નું લોકાર્પણ થયેલ છે અને આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત ની અંદર નવ થી દસ લાખ લોકો લાભાર્થીઓ અને નાગરિકો જોડાનાર છે તો આ કાર્યક્રમ દ્વારા એ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્વપ્ન છે કે બે માં આ દેશ સંપૂર્ણ વિકસિત થાય અને એ દ્રષ્ટિથી વિકસિત ભારત અને વિકસિત ગુજરાત સાથે સાથે ગુજરાત પણ વિકસિત થાય ગુજરાતમાં બે હજાર ચોવીસ સુધીમાં કોઈ પણ પરિવાર જેને પોતાના ઘરનું ઘર ન હોય એવો ન રહે એવું સાહેબનું સપન છે અને સપન પૂરું કરવાની દિશાની અંદર અભૂતપૂર્વ કામગીરી થઈ રહી છે આજે તમામ લાભાર્થીઓને જે આવાસોનો લોકાર્પણ થયેલ છે ને એને આવાસ મળેલ છે એ સૌને પ્રધાનમંત્રી આવાસ યોજના માંથી મને એક લાખ ને સત્તાવન હજાર ની સહાય મળી તેથી મેં મારું મકાન અમારો પરિવાર સુખે છે પેલો હવે ત્રીસ હજાર નો મળ્યો હતો ત્રીજો હપ્તો હજાર નો મળ્યો ની મજૂરી નો બાર ને મળ્યો પાંચ ના લાખ ને સત્તાવન હજાર ની પ્રધાનમંત્રી આવાસ યોજના માંથી મને સહાય મળેલ છે जामला रेवासी जी अशोक भाई नानजी भाई बाबरीया टेमनी पत्नी संगीता बेनो सकल बाबरीया हमें आते ओछा मोछा 10 થી 15 વર્ષ થી આ ભાડાના મકાનમાં રહેતા હતા ત્યારે અમારા ગ્રામ સેવકને અમે સલાહ લીધી અમારા ગામમાં જે સરપંચ છે તલાટી મંત્રી છે એ બદરની સલાહ લેતા અમે ઉપલેટા તાલુકા પંચાયત આવ્યા ત્યારે બદે ખૂબ સારા અને વ્યવસ્થિત જવાબ આપ્યો એટલે અમે જે પ્લોટનો ફોર્મ ભરાતા હતા જે પ્લોટનો ફોર્મ ભરાવ વ્યવસ્થિત જે ડોક્યુમેન્ટ માંગ્યા એ બદે ડોક્યુમેન્ટ આપી દીધા ત્યારબાદ અમારે 100 વાર પ્લોટની મંજૂરી થઈ 100 વાર પ્લોટ મંજૂરી થતા તે પછી અમે અમે જે સહાય મળે એનું પાછા ફોર્મ ભર્યા એટલે અમને તે પછી અમને સહાય મંજૂર થતા તાલુકા પંચાયતનું ફોન આવ્યો કે તમારો વર્ક ઓર્ડર આવી ગયો છે મકાનનું કામ ચાલુ કરવાનું છે અમે વર્ક ઓર્ડર લઈ આવતા પછી બે દિવસ પછી મકાનનું કામ ચાલુ કર્યું મકાનનું કામ ચાલુ કરતા ખુર્ચી હજી બધા હતી તો અમને પેલો તો ત્રીસ હજાર રૂપિયા મળી ગયો ત્યાર પછી અમે લેન્ટર લેવલ સુધી જે મકાન પહોંચાડ્યું ત્યારે અમને એસી હજાર રૂપિયાનો નોતો મળી ગયો એમાં જે ત્રીજો હપ્તો હતો એ દસ હજાર રૂપિયા મળી ગયો વીસ હજાર રૂપિયા મનરેગા મળી ગઈ પાંચ હજાર બાર હજાર શૌચાલય ના મળ્યા આમ થતા અમારે ઘર નું ઘર અને બધા વ્યક્તિ ને જેને ઘર ન હોય કદાચ ભાડા ના મકાન માં રહેતા હોય અથવા કાચા મકાન માં રહેતા હોય એનું પણ સપનું સાકાર થાય તે તરફથી જે આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો ખુબ ખુબ આભાર プレゼントプレゼントプレゼン